તો કેમ છો ફૂડી મિત્રો, આપ સૌનું ફરીથી હાર્દિક સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને આજે મિત્રો તમારા માટે આપણે વિડીયો રેકોર્ડ કરવા માટે આવી ગયા છે દ્વારકામાં. અને દ્વારકાની વાત કરીએ તો શ્રી કૃષ્ણની ધરતી, એટલે તમારા માટે અહીંયા આગળ એકદમ ઓથેન્ટિક ફૂડ ચાલીસ વર્ષોથી લોકો હોશે હોશે ખાય એવી જગ્યા પર આવી ગયા છે. તો મિત્રો, તમને નામ ખબર પડી ગઈ હશે, આજે આપણે વિઝિટ કરવાના છે વાંકોલ કૃપા. એટલે અહીંના જે સ્પેશિયલ સમોસા છે ને એ યુનિક છે અને ચાલીસ વર્ષથી ધૂમ મચાવે છે. તમે પાછળ જોઈ શકો છો, પબ્લિક કોન્સ્ટન્ટ આટલી પબ્લિક આવે, ભીડમાં આવે, પાર્સલ કરાવે અને એ ગાડી ખાય. મિત્રો, અહીંયા ગાડી પટ્ટી પ્રકાર પટ્ટી સમોસા જે આપણે મોજોટી અમદાવાદમાં કે વડોદરામાં ખાતા હોય છે એ પ્રકારના સમોસા મળે છે, પરંતુ ખૂબ જ પોપ્યુલર છે. મોટા મોટા યુટ્યુબર, તમે યુટ્યુબ પર સર્ચ મારશો વાંકોલ કૃપા તો તમને લોટ ઓફ યુટ્યુબ પર વિડીયો અહીંના જોવા મળી જશે. અને Location ની વાત કરીએ ને તો ખારવા દરવાજા દ્વારકામાં તમે આ જે બિલ્ડિંગ કલરફુલ જોઈ શકો એની એક્ઝેક્ટ સામે જ અહીંયા ગાડી તમને એ સમોસા મળી જશે. અને ટાઈમિંગની વાત કરીએ તો ત્રણ વાગ્યાથી લઈ અને સાંજના આઠ વાગ્યા સુધી તમને અહીં ગાડી સમોસા મળશે. અને પ્રાઇસની વાત કરીએ તો વીસ રૂપિયાની અંદર ચાર સમોસા મળી જશે. તો તમને બતાવીએ કઈ રીતે સમોસા બને છે અને લોકો ખૂબ હોશે હોશે ખાય છે. તો તમે જ્યારે બી મિત્રો દ્વારકામાં શ્રી કૃષ્ણ ભગવાનના દર્શને આવતા હો તો ખરેખર અહીં વાંકોલ કૃપાના સમોસા ટ્રાય કરજો. તો ચાલો મિત્રો, આગળ જઈએ કેવી રીતે બનાવે છે અને આપણે ટ્રાય કરીએ અને ટેસ્ટ વિશે બી સંપૂર્ણ માહિતી આપીએ. ચાલો આગળ વધીએ. તો મિત્રો, આપણે આવી ગયા છે વાંકોલ કૃપામાં અને આપણી સામે એમના ઓનર છે, તો જાણીએ કે કઈ રીતે શું અહીંયા વસ્તુ સર્વ કરે છે. તો સૌથી પહેલા તમારું નામ શું?
મારું નામ હિરેન ગુજર છે.
ઓકે, તો આપણે અહીંયા આગળ કેટલા ટાઈમથી તમે અહીંયા બિઝનેસ કરો છો?
અમારે દુકાનની શોપને આજે ચાલીસ વર્ષ ઉપર થઈ.
ચાલીસ વર્ષથી. અને અહીંયા કસ્ટમરને શું સૌથી વધારે ગમે છે, શું પ્રિફર કરે છે? મતલબ
પહેલી પહેલી રિક્વાયરમેન્ટ તો સમોસાની જ હોય.
સૌથી વધારે લોકો આ સમોસા થાય છે. અને વાત કરીએ તો દિવસના કેટલા સમોસા, મતલબ કેટલી પ્લેટ કે નોઝમાં જતા, કોઈ ગણવા નથી આમ, એટલે કન્ટિન્યુઅસ. અને ટાઈમિંગની વાત કરીએ તો શું ટાઈમ છે?
બપોરે ત્રણ વાગ્યા છે, રાત્રે આઠ વાગ્યા સુધી.
આઠ વાગે. અને આપણા જે દર્શક મિત્રો છે અહીંયા ગાડી દ્વારકા દર્શન માટે આવ્યા હોય તો અહીંયા ગાડી Location શું કે જલ્દી પહોંચી શકે?
મંદિરથી થોડું પાંચ મિનિટનો વોકિંગ ડિસ્ટન્સ છે, ખારવા ગેટની સામે એક્ઝેક્ટ વાંકોલ સમોસા સેન્ટર.
એક્ઝેક્ટ સામે. ઓકે, તો મિત્રો આપણે એટલી ટ્રાય કરીશું. મને થોડી માહિતી આપીશું કે કઈ રીતે પ્લેટ બને છે અને શું હોય છે?
વીસ રૂપિયાના ચાર પીસ આવે છે અને બે એક જાતની ચટણી સાથે સર્વ કરીએ છીએ.
ઓકે
તેમાં
ઓકે, એક જાતની ચટણી સાથે. અને બીજું આના સિવાય કોઈ બીજી વસ્તુ તમે રાખો છો?
ફરાળી પેટીસ છે,
ફરાળી પેટી મેજોરિટી લોકોને આજ કસ્ટમરને રેગ્યુલર.
સમોસા જ છે અમારા ત્યાં.
ઓકે, તો દર્શક મિત્રો આપણે ટ્રાય કરીશું અને તમને જણાવીશું કે કઈ તો ટેસ્ટ છે. ચાલો, તો મિત્રો ટાઈમ થઈ ગયો છે. વાંકોલ કૃપાના ઓનર આપણા માટે ગરમા ગરમ એકદમ એમ તો લાઈવ બને, જેટલા સમોસા બને એટલા પાંચ મિનિટમાં અહીંથી લોકો સુપડા સાફ કરી નાખે અને પાછા એટલા જ બને સમોસા. તો અહીંયા કોઈ ક્વોન્ટિટીનો કોઈ ગણતરી નથી, કેમ કે લોકો આવે છે, કન્ટિન્યુઅસ ખાય છે. અને આપણા માટે એના ઓનર અહીંયા ગાડી તમે જોઈ શકો કે વીસ રૂપિયાના ચાર સમોસા, સાઇઝ બી જોઈ લો તમે, એકદમ ક્રિસ્પી કરેલા છે અને લાંબા લાંબા મોટા, એટલે વીસ રૂપિયાના ચાર સમોસા આપેલા છે. પ્લસ અહીં આગળ તમે ચટણી જોવો છો ને, એ ચટણી થોડી અલગ છે. આપણે જે મેજોરિટી મીઠી ચટણી હોય છે અને કેચઅપ ટાઈપની ચટણી હોય છે, પણ તો એ ચટણી નથી, એમાં ધાણા બાણા અને અલગ પ્રકારનું થોડી ગ્રેવી થિકનેસ સાથે થોડા બનાવેલા છે. એટલે આપણે ટ્રાય કરીશું અહીંના સમોસા અને તમને જણાવીશું. જો સાઇઝ બી જોઈ લો તમે, એટલે નાના પટ્ટી સમોસા કરતાં બી થોડા મોટા છે. મેઇન અહીંની છે ને લોકોને ચટણી વધારે પ્રિફર કરે છે. હમ એટલે મેં કીધું એમ કે ક્રિસ્પી સમોસા છે, પ્લસ અંદર સ્ટફિંગની વાત કરીએ ને તો એકદમ ક્રન્ચીનેસ છે. પ્લસ તમે અહીં સ્ટફિંગ જોઈ શકો કે જો સ્ટફિંગ થોડું યુનિક છે, તમારા માટે બતાવીએ. જો એમ લાગે ને સ્ટફિંગ પ્રોપર બધું ક્રશ કરીને એમ પ્રોપર એક યુનિક છે, એટલે એમ ડ્રાય નથી પણ વાત કરીએ તો અલગ છે. મતલબ જે પટ્ટી સમોસા આપણે અમદાવાદ વડોદરામાં ખાતા હોય છે એનાથી અલગ છે, એટલે લોકોને પ્રિફર કરે. તમે જો પાછળ જોઈ શકો પબ્લિક આવે છે, કન્ટિન્યુઅસ ખાય છે. એટલે આપણે સ્પેશિયલ મજા આવી ગઈ આપણને ખરેખર. તમે દ્વારકા આવો તો અહીંયાના આ સમોસા ટ્રાય કરજો, એકદમ યુનિક અને ઓથેન્ટિક છે અને બહુ ચાલીસ વર્ષથી બિઝનેસ કરે છે. તો મિત્રો આપણે જઈએ હવે નવી જગ્યા પર, તો માટે નવા ને નવા વિડીયો લેતા આવીશું. તો મિત્રો ચેનલ પર નવા હોય અને આપણા વિડીયો પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, આ વિડીયો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મળીશું મિત્રો નવી જગ્યા પર કઈ નવું ટેસ્ટ લઈને તમારા માટે. Bye bye.